પંચવાળો, સભાવાળો, આ ગોગાના જાયા રોમ રોમ છે ભાઈ. આવનારા મહેમાનોનો મજા, કુવાસીઓનો મજા ભાઈ, આ મોડીનો મજા, બાળ ગોપાલની મજા ભાઈ, મકબરા મંડળનો મજા ભાઈ. ખૂબ મજા કહું છું ભાઈ. ટીનાભાઈ, ખૂબ મજા કહું છું ભાઈ.
જય જય તારી. ખમા તને.
આવજે આવજે મારા સતની ગાદી ગોગાજી. એ સતરો કોમો કરનારાઓ સતિયા પોરે સતરા ખનારા દેપણના.
સભાવાળો, પંચવાળો, હું એ કુવાસીના ટવકાની મેલડી માતાવળી. આ દેવીના મોઢે ખૂબ ખમાન મજા બોલું. વટ પછી વાપરે છે હું હવાઈ દેવી હવાઈ કરીને આ દેવી આ છે પાવડિયા વગર હું વેળાઈ સધી માતા. હા.
એ સજનો શેડો રે દેવી પાટણ. સજનો શેડો રે દેવી પાટણ. એ પાટણ પીરોનો એ વહો રે. રમો રમો ન સંધિ રમ્યાની વેળા છે.
હજારે આલમને ખમાન મજા બોલું છું. મારી કર કુવાસીએ ખમાન મજા. હવા મહિનાનું બાર ખાટલે એકતું હોય ઘોડીએ ને ખમાન મજા મારી. જો સધીનું કેવું શું કહું? પાવડિયા વગર હું જોગણી માતા હી લ્યા.
એ ઓગણી ઓગણી મારી જુગ પેલાની જોગણી. એ ઓગણી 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 જુગ પેલાની જોગણી એ કાળો ધર્મ વહો કર્યો, જુગ પેલાની જોગણી.
આશીષ આવ્યો તો જઈ ગયો.
રાજીવ બ્રિગેડ ભવાહો કર્યો, જુગ પેલાની જોગણી.
મારી જોગણીના દાદા રોમ રોમ.
અમો અવાજ આવે. મારી જબરી ઓ જોગણા. મારા હણથી હેડ હેડ કરતા કરતા મેહોણા શેને વાહગના તમે ડગલો મોડ્યો દેવી. મકવાણાની માયાના મૂડી મારી ઢોળની ધણીઓની ઓદીરા.
એ શબાળો ખૂબ મજા, આ ચુંદડીએ મજા, આ ગાડીએ મજા. એવું હું રણાહના મકવાણાની જ્યોત માતા ખૂબ ખમા છું ભાઈ. પાવડિયા ખમા, વિષ્ણુ સરમટા ખૂબ મજા કહું છું ભાઈ. આ દેવીના ફૂલે મજા, વાના ધૂન વેલાવે મજા, વાના પછેડા મજા, એવું મારા જ્યોતના પ્રભુ કે છે. એ સભાવાળો દરબારો, સોણામા તાલુકાની માતા શું ભાઈ. મારા દેવના મુખા મહેમાનો, એ દરેકની જે બોલવું. એ સભાવાળો રામચંદભાઈ, આ દેવીના ફૂલે મજા, વાનો દીવો ખમા કે છે, વાના મહેમાન પરોણે મજા, એવું મારા જોતના પ્રભુ કે છે ભાઈ. તે તમારો અવસર હોનારો વિષ્ણુભાઈ, એવું મારા જોતના પ્રભુ કે છે. વજે છે ખૂબ મજા. એ ભાવ કરીને પલોઠી વાળીને બેઠા છે એનું પ્રમાણ આ દીવાના પ્રભુ નહીં જા દે, એવું મારા જોતના પ્રભુ કે છે ભાઈ. એ ઢોલીએ જીડી નોશને એ મુરણા હણ ગોવિંદ મકવાણાજી જો.
હે શબાળો રામસિંહભાઈ, એ તમે બે હાથે ફૂલ આલ્યા, આ દેવીના પ્રભુએ અઢારે હાથે ઝીલી લીધો. તમારો અવસર હોનાનો હોનાનો ને હોનાનો એવું મારા જોતના પ્રભુ કહે છે ભાઈ. તે મહેમાન પરુણા કળ કુવાસીએ બાળ ગોપાલે આ દેવીના પ્રભુ ખમાકે છે. હું રણાહના મકવાણાની જોત ખમાકું છું વિષ્ણુ, એવું મારા જોતના પ્રભુ કહે છે ભાઈ. એ ઢોલીએ વગાડને એ મુ ગોવિંદ લાગી ગયો જય.
બાપો મકવાણાની દેવી બાપો.
એ સભાવાળો દરબારો મજા, અઢારે આલમના મજા. જે જે આ દીવા ભાવ કરી નમે વિષયનું પ્રમાણ દીવાના પ્રભુ નહીં જવા દઈ એવું મારા જોતના પ્રભુ કહે છે ભાઈ. એવાના કળ કુવાહુ આવ્યું છે નહીં મજા, ભોણેજ્યું આવ્યું હોય નહીં મજા. એ સોસાયટીમાં રહેવાવાળાના દરેકને જય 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 એવું મારા જોતના પ્રભુ કહે છે ભાઈ. તે અઢારે આલમ બેઠી છે, દરેકની લાજ આ દીવાના પ્રભુ રાખશે એવું મારા જોતના પ્રભુ કહે છે ભાઈ. એ વિષ્ણુ ભાઈ ઓ સોણામાં તાલુકાની માતા ભાઈ, ઓ શભાન પેટ ભરી નાખી આલો મારે દેવજી આશી દરબારો એ કોઈ દાડો નેશે. એ સભાવાળો, આ ચુંદડીએ મજા, આ ગાદીએ મજા, કોના ભોણે પેલે મજા, રહોડે મજા, સદા વાગતા રહ્યા જોજીના એવી મારી જોતની આશી છે. તે વાના દીવા દોર રાખજો, એટલે તમે મહેનત કરજો, તમારી મહેનતમાં હે પૂરશે. તે વિજયસિંહ, તમે મહેનત કરો એટલે દેવ એમાં હે પૂરે, બાકી તમે ઘેર બેસી કોઈ દેવ લડવા આવે નહીં. પણ તમે ભાવ કરી એના હમી નજર રાખજો, એ તમારો હમી નજર રાખશે, કોઈ દાડો હુના નહીં મેલે એવું મારી જોતની આશી છે ભાઈ. એ સભાવાળો ડાયરાવાળો મારા દેવના મુખા મહેમાનો દરેકની જ્યાં બોલું.
વિષ્ણુ રમત મગન કોબલ્યા ગોવિંદલાની માતા છો ભાઈ. મારા યોજના પ્રભુ અડાઈને ખૂબ ખમાગે છે. ધોજીના વાગે છે, સદાય વાજે જાય. એ ભાઈ, ખૂબ મજા. ઓના ભણે પ્યાલે મજા, ઓના રહોડો મજા, ઓના મહેમાન પરોળો મજા. કલ્યાણવી દરેકનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ આ દીવાના ભરપૂર રાખશી. એ ઓના પાછળ જેને જાગરણ કર્યું છે એનું પ્રમાણ આ દીવાના ભરપૂર નહીં જાય એવું મારા દેવના પ્રભુ કે છે. બોલો રણછોડ.